લીલવાની કચોરી આ રીતે ક્રિસ્પી એવી બનાવી છે.
નમસ્કાર દર્શકો, આરતીસ કિચન ફૂડ આઈડિયાઝમાં તમારું સ્વાગત છે. શું તમારી કચોરી પણ બજાર જેવી ક્રિસ્પી નથી બનતી? શું તમે લીલવા કચોરીને માત્ર એક જ રીતે બનાવીને કંટાળી ગયા છો? તો આજે હું તમારી માટે લાવી છું કચોરીની બે અલગ અલગ પણ પરફેક્ટ રેસિપીનું સંયોજન,
સાથે ખાસ ઘટ ચટણી પણ બનાવશું.
બે અલગ અલગ પરંતુ એકદમ સ્વાદિષ્ટ ફિલિંગ બનાવવાની રીતો. તો પહેલી રીતમાં આપણે સમોસા પણ ફિક્કા લાગે તેવું સ્ટફિંગ બનાવશું.
તો તેની માટે મેં તુવેર, વટાણા, તેલ, અજમો, કોથમરી, મરચાં, આદુ, દાડમ, લીંબુ, પિસ્તાનો ભૂકો લીધો છે. તેની બદલે કાજુ બદામની કતરણ અને લીલવા
દ્રાક્ષનો પણ ઉપયોગ કરી શકો છો. તલ, જીરું, મેંદો, મીઠું અને લોટમાં થોડી ખાંડ નાખશું જેથી પડ એકદમ ક્રિસ્પી બનશે. તો એ ખાંડ મૂકતા ભૂલી ગઈ છું. હવે આપણે લોટ બાંધી લઈશું. તો લોટમાં મેં અહીંયા મેંદો એક બાઉલ, તેમાં મીઠું, થોડી ખાંડ અને મોણ માટે તેલ લીધું છે. તો તેલ તમને ઓછું વધારે લાગે તો ફરીવાર પણ ઉમેરી શકો છો. અને અહીંયા અજમો મેં ચપટી લીધો છે, તે મસળીને આ રીતે નાખ્યો છે જેથી તેની સુગંધ એકદમ સરસ આવે. તો હવે લોટમાં પહેલાં મોણને સારી રીતે મિક્સ કરી લેવાનું. તો અહીંયા તેલ અને લોટ મિક્સ થઈ ગયો છે. આવી રીતે મુઠ્ઠી ભર્યું મોણ આપણે દેવાનું છે. જો ઓછું લાગે તો નાખવાનું, એટલે પહેલાં થોડું ઓછું જ ઉમેરવું. હવે ધીમે ધીમે સાદું પાણી લઈ અને લોટને બાંધી લેવાનો. લોટ એકદમ કડક પણ નહીં અને એકદમ નરમ પણ નહીં, એવો મીડિયમ સોફ્ટ બાંધવાનો છે. તો આ રીતે મેં અહીંયા પરાઠા જેવો લોટ બાંધી લીધો છે. તો હવે લોટને ભેગો કરી અને કપડું ઢાંકી તેને 10થી 15 મિનિટ માટે રેસ્ટ થવા દઈશું. તો આ રીતે કપડું ઢાંકી દેવું અને તેને કૂણ આવી જાય તે માટે પહેલાં લોટ જ બાંધવાનો, પછી અંદરનું સ્ટફિંગ બનાવવાનું. તો હવે મિક્સર જાર લીધી છે, તેની અંદર સ્ટફિંગ બનાવી. તો સૌપ્રથમ મેં અહીંયા પોણા વાટકા જેટલી તુવેરના દાણા અને પા ભાગના વટોણા ઉમેર્યા છે. 2થી 3 લીલા મરચાં, તીખા લીલા મરચાં લીધા છે અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો ઉમેર્યો છે. હવે મિક્સરને આ રીતે ચલાવી અને આવી રીતે ક્રશ કરી લેવાનું. પલ્સ મોડમાં ફેરવતા ફેરવતા ક્રશ કરવાનું, એટલે એકદમ ફાઇન પેસ્ટ ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવું. અને આ રીતે સ્ટફિંગ બનાવીએ છીએ.
તો હવે આપણે અહીંયા
તો તેની માટે એક પેનમાં તેલ લઈ લીધું છે. 2 મોટી ચમચી જેટલું તેલ લીધું છે. તેમાં 1 મોટી ચમચી જેટલા તલ અને અડધી ચમચી જેટલું જીરું ઉમેર્યું છે અને તેને સારી રીતે સતળાવા દેવાનું. પછી અડધી નાની ચમચી જેટલી હિંગ ઉમેરી છે. આ બધું સતળાઈ જાય એટલે ક્રશ કરેલી તુવેર, વટાણા વગેરે ઉમેરી દેવાનું.
તો આ રીતે તેલમાં નાખી તેને એકદમ મીડિયમ ટુ સ્લો ગેસ ઉપર, સાવ ધીમો પણ નહીં. તો અહીંયા મેં મીઠું અને ધાણા ઉમેર્યા છે અને આ બધું મિક્સ કરી લીધું છે સારી રીતે. ને ધાણા અગાઉથી જ ઉમેરી દઈએ ને એટલે આમાં એટલી સરસ સુગંધ આવે છે. અત્યારે સતળાય છે તો આખા રસોડામાં જાણે બટેટા સમોસાનો માવો બનાવી રહ્યા હોય તેવી સુગંધ આવે છે. બટેટા ન નાખીએ તો પણ તે સમોસા જેવો ટેસ્ટ આપે છે. તો બહુ સરસ લાગે છે. એકવાર અચૂકથી આ ટ્રાય કરજો. ઘરમાં બાળકો પણ તુવેર એટલી હોંશે હોંશે ખાઈને આ રીતે બનાવીએ તો. તો અહીંયા મેં પાણી થોડું બળી ગયું પછી ટોપરું ઉમેરી દીધું છે ખમણેલું અને એક મોટી ચમચી જેટલી ખાંડ અને એક લીંબુનો રસ ઉમેર્યો છે. તમે ખાંડ અને લીંબુનો રસ તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછો કરી શકો છો. અને આ બધું 1થી 2 મિનિટ માટે સાંતળી અને જોઈ લેવાનું કે આ રીતે કરીએ તો સ્ટફિંગ છે આપણું છૂટું પડતું નથી ને સહેજ બંધાઈ જાય, લાડુ વળે ને એવું થવું જોઈએ. તો સાવ કોરું પણ નહીં અને અંદર જરીક પાણીનો ભાગ રહી જાય તેવું પણ ન હોવું જોઈએ. તો અહીંયા મેં ગેસ બંધ કરી લીધો છે. તો આ રીતે સરસ છૂટું પડી ગયું છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ લાડુ વળે ને તેવું આપણું સ્ટફિંગ રેડી થયું છે. તો આ રીતે આપણું સ્ટફિંગ એકદમ પરફેક્ટ રીતે શેકાઈ ગયું છે. હવે એકદમ ઠંડુ થાય પછી તેમાં દાડમના થોડાક દાણા ઉમેરી શકીએ આપણે આમાં. તમે તમારા ટેસ્ટ પ્રમાણે કંઈ પણ ઉમેરી શકો છો. કાજુ બદામની કતરણ છે, લીલવા દ્રાક્ષ છે, પણ એ બધું અવોઇડ કરીને અહીંયા મેં દાડમના દાણા અને થોડો પિસ્તાનો ભૂકો ઉમેર્યો છે, જેથી બાળકોને થોડો ખવાય. આમનામ બાળકોને ઘણી વખત નથી ભાવતા, તો આમાં જે ન ભાવતું હોય ને તે ઉમેરી દઈ શકીએ છીએ આપણે ક્રશ કરીને. તો હવે આ સ્ટફિંગમાંથી આ રીતે આપણે નાના નાના બોલ તૈયાર કરી લેવાના, જેથી આપણી કચોરી એક સરખી બને. તો આ રીતે મેં બધા લાડુ બનાવી લીધા છે સ્ટફિંગમાંથી. કચોરીની અંદર દાડમનો સ્વાદ એકદમ સરસ લાગે છે. તમને ન ભાવતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો હવે આપણે અહીંયા લોટને કૂણવી લેવાનો સારી રીતે અને એક સરખા લુવા બનાવી લેવાના. તો અહીંયા મેં એક વાટકો તુવેર અને વટાણા લીધા હતા, તેની સામે એક મોટો વાટકો મેંદાનો લોટ લીધો છે. તમે અડધો મેંદો અને અડધો ઘઉંનો લોટ એવી રીતે પણ લઈ શકો છો. આ એકદમ પરફેક્ટ છે. અહીંયા લોટ અને પૂરણ બંને એકદમ સરસ સરખા પ્રમાણમાં થયું છે. તો અહીંયા મેં લુવા વાળી લીધા છે અને સ્ટફિંગ માટે બોલ પણ તૈયાર છે. હવે આવી નાની સાઇઝની પૂરી વણી લેવાની. તો આ રીતે મેં અહીંયા પૂરી વણી લીધી છે અને સ્ટફિંગ વચ્ચે મૂકી ને આવી રીતે કચોરી પેક કરી લેવાની. જો ઉપર બહુ વધારાનો લોટ લાગતો હોય તો તમે કાઢી શકો છો, નહીંતર આમનામ રાખી શકો છો. ને આ રીતે સહેજ પાણી લગાડીને મૂકી દેવાની સાઈડમાં અને તેની ઉપર રૂમાલને ઢાંકતું જવાનું, જેથી તે સુકાઈ ન જાય. અને આ રીતે પાણી લગાવવાનું ભૂલવાનું નહીં કિનાર ઉપર. વિડીયોના ચક્કરમાં હું શરૂઆતમાં પાણી લગાડતા ભૂલી ગઈ છું, તો બે ચાર કચોરી થોડી ખુલી ગઈ હતી, તેથી તમે ન ભૂલતા આ રીતે કિનાર ઉપર પાણી ચોક્કસથી લગાડજો. કચોરી ખુલી ગઈ હતી પણ તેમાંથી સ્ટફિંગ બહાર નહોતું આવ્યું એટલે વાંધો ન આવ્યો, પરંતુ જો બહુ ખુલી જાય તો પછી તેલ આપણું ખરાબ થઈ જાય છે, તો એને ગાળવું પડે એવું થાય, એટલે પાણી લગાડવાનું ભૂલશો નહીં. તો આવી રીતે ઉપરથી પણ પાણી લગાડી દેવાનું. તો આવી બધી કચોરી મેં વાળી લીધી છે, એકદમ પોટલી જેવી સરસ બધી કચોરી તૈયાર થઈ ગઈ છે. અને કચોરીની પૂરી છે આપણે વણવા માટે જાડી પણ નહીં, પાતળી પણ નહીં, એવી વણવાની છે. તો અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું અને તેમાં તમે જોઈ શકો છો થોડી વાર રહીને ઉપર આવે છે લોટ. ચેક કરી લેવાનો આ રીતે, એકદમ ઉપર આવી જતો હોય તો કચોરી નહીં નાખવાની, તો થોડું ઠંડુ પડવા દેવું પડે, નહીંતર કચોરીમાં એકદમ બબલ્સ બબલ્સ આવી જાય છે બહાર, તે સારી નથી લાગતી જોવામાં. તો આવી રીતે હલકું ગરમ તેલ હોય તેમાં કચોરી નાખી અને ફેરવતા ફેરવતા શેકી લેવાની છે. તો આવી રીતે થોડા ગરમ તેલમાં આપણે કચોરી નાખીએ તો આપણી કચોરીનું પડ એકદમ ઘૂઘરા જેવું ક્રિસ્પી બને છે, જાણે બહારથી સમોસા લાવ્યા હોય ને તેવો જ સ્વાદ આવે છે. તો આવી રીતે મીડિયમ ગેસ ઉપર જ બધી કચોરી તળવાની છે અને એકદમ ગરમ તેલમાં નથી નાખવાની, એ બે વાત ખાસ યાદ રાખવાની છે. તો આવી રીતે પલટાવતા પલટાવતા મેં બધી કચોરી તળી લીધી છે. તમે જોઈ શકો છો કે અહીંયા હલકો ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે, એકદમ સરસ તળાઈ ગઈ છે. તો આવી રીતે ફેરવતા ફેરવતા તળીએ ને તો બળી પણ ન જાય અને કાચી પણ ન રહે. જો કેવી સરસ લાગે છે, સ્વાદમાં પણ આટલી સરસ લાગે છે. એકવાર જરૂરથી બનાવજો અને નાના મોટા દરેકને ખવડાવજો. તુવેર બજારમાંથી લાવીને વીણવામાં જેટલી વાર નથી લાગતી ને, સોરી વીણવામાં જેટલી વાર લાગે છે ને એટલી બનાવતા વાર નથી લાગતી, અને બનાવતા વાર લાગે ને એટલી ખાતા નથી વાર લાગતી, એટલે એટલી સરસ બનતી હોય છે આ કચોરી. તમે જોઈ શકો છો કે બે ચાર ખુલી ગઈ છે પણ છતાં એની અંદરથી પૂરણ બહાર નથી આવ્યું. તો તમે ભૂલ ન કરશો, એક વાળવામાં ખાસ યાદ રાખજો, પાણી લગાવીને જ વાળવી. પૂરીના અંદરના પડમાં પણ કિનારે પાણી લગાવવાનું અને પૂરીનું પડ આપણે સ્ટફિંગ ભર્યા પછી પેક કરીએ ત્યારે ઉપર પણ સહેજ પાણી લગાવવાનું ભૂલવાનું નથી. તો તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી ચટપટી તુવેરની કચોરી તૈયાર છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી શેર કરવાનું ન ભૂલતા. બીજી રીતમાં આપણે જોઈશું એકદમ મેંદાના ઉપયોગ વિના ક્રિસ્પી એવી અને ખૂબ જ હેલ્ધી એવી, બજાર કરતાં પણ સરસ અને સસ્તી, તેમજ તેની સાથે ઘટ રાજ કચોરીઓ સાથે જે બજારમાં આપણને ચટણી મળે છે.
તો ચાલો જોઈ લઈએ તેની રેસીપી. તો પહેલાં અહીંયા કચોરી સાથે સર્વ કરવામાં આવતી ચટણી માટે મેં એક વાટકો ભરી આમલી લીધી છે અને જે ફ્રીઝમાંથી કાઢી લીધી છે, એટલે તેમાં આ રીતે આમલી ડૂબે એવું ગરમ પાણી ઉમેરી ઠંડુ થવા માટે સાઈડમાં મૂકી દીધું હતું. હવે પાણી ઠંડુ થઈ ગયું છે અને આમલી એકદમ સારી રીતે પલળી ગઈ છે. હવે તેને મિક્સર જારમાં લઈ લઈશું. તો મિક્સર જારમાં આપણે આમલીનો સરસ એવો પલ્પ આપણે પહેલાં તૈયાર કરી લઈશું. તેની માટે મિક્સર જારની અંદર આમલી નાખી દીધી છે, પલાળેલી છે તે, અને તેને સારી રીતે પીસી લીધી છે. તો જો આ રીતે સરસ પીસાઈને સ્મૂથ પેસ્ટ બની તૈયાર છે. હવે આપણે ગેસ પર વાસણ લઈશું. તેમાં આપણે જે વાટકીના માપથી આમલી લીધી છે તે જ વાટકીના માપથી ખાંડ અને પાણી ઉમેરશું. હવે આપણે તેની અંદર મસાલા કરી દઈશું. મસાલામાં સૌપ્રથમ એક મોટી ચમચી ભરી અહીં મરચું ઉમેર્યું છે. તમારે ટેસ્ટ પ્રમાણે વધારે પણ ઉમેરી શકો છો, પરંતુ એક ચમચી તો ઉમેરવું જ. અડધી ચમચી ભરી ધાણા જીરું પાવડર, અડધીથી ઓછી ચમચી સંચળ પાવડર, તેનાથી પણ ઓછું મીઠું. તો મીઠું આપણે આંબલીમાં મેં સ્ટોર કરી ત્યારે ઉમેરેલું છે, એટલે એ પ્રમાણે ઉમેર્યું છે. તમારે એ પ્રમાણે ઉમેરવું ટેસ્ટ કરીને. તો જો અહીં પાણી સરસ ઉકળવા લાગ્યું છે અને એકદમ ઘટ એવું તૈયાર થઈ જાય, ચાસણી જેવું પાણી, પછી આપણે તેની અંદર આંબલીનો પલ્પ જે તૈયાર કરીને રાખ્યો છે તે ઉમેરી દેવાનો. નોર્મલી આપણે બધું જ આંબલીના પલ્પમાં ઉમેરી પછી તેને ઉકળવા માટે રાખતા હોઈએ છીએ, પણ તેનાથી આ રિઝલ્ટ મળતું નથી. તો આ રીતે જરૂરથી ટ્રાય કરજો તમે. તો જો અહીંયા આપણી આંબલી ઉકળીને તૈયાર થઈ ગઈ છે. હવે ગેસ બંધ કરી લેશું અને હું તમને બતાવી દઉં તે કેવી લાગે છે. તો જો આ રીતે એકદમ ઘટ્ટ, એકદમ ચોંટી જાય ને ચમચીની અંદર એવી આપણી ચાસણી જેવી ચટણી બનીને તૈયાર છે. તો અહીંયા મીઠી ચટણી, ખાટી મીઠી, એકદમ ટેસ્ટી એવી ચટણી બનીને તૈયાર છે. તમે આ ચટણીને 15થી 20 દિવસ સુધી ફ્રીજની અંદર સ્ટોર કરી શકો છો. જ્યારે જોઈએ ત્યારે થોડી બહાર કાઢી લેવી. તો આ રીતે ચટણી તૈયાર છે અને લીલવાની કચોરી માટે આ રીતે સામગ્રી લઈ લીધી છે મેં. હું તમને સામગ્રી આગળ બતાવતી જાઉં છું. તો જો એક મિક્સર જારની અંદર અહીં મેં 4થી 5 મીડિયમ તીખા દેશી લીલા મરચાં લીધા છે. તેની સાથે 1 ઇંચથી થોડો ઉપર એટલો આદુનો ટુકડો આ રીતે કટકા કરી ઉમેર્યો છે. તેની સાથે સૂકા લાલ મરચાં, લીલા ધાણા, 1 ચમચી વરિયાળી, અડધી ચમચી જીરું, અડધી ચમચી મીઠું, 2 ચમચી ખાંડ અને તેની સાથે એક મોટી ચમચી જેટલા તલ લીધા છે. તો આ રીતે બધું સારી રીતે મિક્સરની અંદર આપણે પીસી લઈશું. તો જો આ રીતે એકદમ ઝીણું પીસાય તેનું ધ્યાન રાખવું. હવે આપણે લોટ બાંધી લેશું. તો લોટ બાંધવા માટે મેં અહીં 2 વાટકા ઘઉંનો ઝીણો રોટલીનો લોટ આવે તે લીધો છે. તો આ વાટકોના માપથી મેં લીધો છે, બતાવવાનું રહી ગયું છે. તો હવે તેને ચાળીને જ ખાસ વાપરવો અને તેમાં આપણે ચોથા ભાગનો રવો ઉમેરવાનો છે, મીઠું સ્વાદ પ્રમાણે નાખવાનું છે અને અડધી પાવડા જેટલું તેલનું મોણ દીધું છે. તમે અહીં ઘીનો ઉપયોગ કરશો તો વધારે સારું રિઝલ્ટ આવશે. સાથે આપણે અડધી ચમચી જેટલા અજમાના હાથેથી મસળીને ઉમેર્યા છે. હવે સૌપ્રથમ તેલનું મોણ દઈ દેવાનું. આ રીતે મુઠ્ઠી ભર્યું મોણ હોવું જોઈએ, તો તેનાથી એકદમ ક્રિસ્પી એવી કચોરી બનીને તૈયાર થશે. હવે તે જ વાટકાના માપથી એક વાટકો પાણી લીધું છે અને આવો એકદમ સરસ ઢીલો એવો લોટ લઈ લીધો છે, કારણ કે આપણે તેમાં રવો ઉમેર્યો છે. હજી તે થોડી વાર રહેશે, રેસ્ટ આપશું એને 15-20 મિનિટ સુધી, ત્યાં સુધીમાં થોડો કડક થઈ જશે. તો જો આ રીતે તળિયે થોડુંક પાણી બચ્યું છે, આ રીતે તમારે લોટ બંધાઈ જવો જોઈએ. હવે આપણે પૂરણ માટે એક પાવડું ભરી તેલ ઉમેર્યું છે, તેમાં નાની અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી છે. સાથે આપણે જે મસાલો બનાવી તૈયાર કરીને રાખ્યો હતો તે એક ચમચો ભરી અહીં ઉમેરી દીધો છે. તેને આ રીતે સરસ સંતળાઈ જાય એટલે જે વાટકાના માપથી લોટ લીધો છે તે જ વાટકાના માપથી એક વાટકો તુવેરના દાણા, એક વાટકો વટાણા અને તેની સાથે આપણે આ બધું મિક્સ કરી લેવાનું છે મસાલાની અંદર. તો એકાદ મિનિટ સંતળાઈ જાય એટલે આપણે તેની અંદર થોડા
પાણીના છાંટા આ રીતે ઉમેરી દેવાના. તો મેં અહીં એક બે વખત આ રીતે છાંટ્યું છે પાણી. આ રીત કરવાથી તમારે કચોરીમાં બિલકુલ પાણી નહીં રહે, પૂરણ એકદમ કોરું થશે. તેના લીધે આપણી કચોરી છે તે એકદમ સરસ ક્રિસ્પી એવી રહેશે. પૂરણના હિસાબે જ કચોરીનું જે ઉપરનું લેયર હોય છે તે સોફ્ટ થઈ જતું હોય છે. તો 10 મિનિટ પછી ઢાંકણ ખોલી મેં જોયું તો આ રીતે એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે દાણા. અમુક જે મોટા લાગે છે દાણા તે હજી અધકચરા લાગે તો તમારે ફરી વખત પાણી ઉમેરી 5-1 મિનિટ આ રીતે થવા દેવું, એટલે એકદમ સરસ મેશ થશે તમારે. તો આ રીતે મેશરની મદદથી મેં મેશ કરી દીધા છે. મિક્સરની અંદર બિલકુલ ન કરવા, આ રીતે અધકચરા જ રાખવા. તેમાં એક મોટી ચમચી આમચૂર પાવડર અને અડધાથી પણ ઓછી ચમચી ગરમ મસાલો, સાથે થોડી એવી કિશમિશ અને કાજુના ટુકડા ઉમેર્યા છે. એકદમ ઓપ્શનલ છે કિશમિશ અને કાજુ, પણ તેનાથી સ્વાદ ખૂબ સારો એવો આવશે. સાથે એક મોટી ચમચી જેટલું ટોપરું ઝીણું આવે છે તે ઉમેર્યું છે, તેનાથી કચોરીનો સ્વાદ બમણો થઈ જશે. તો આ રીતે બધું પૂરણ સતવાઈ જાય એટલે જુઓ તમે એકદમ સ્ટફિંગ આપણું કોરું બનશે. તમારે બોઇલ કરી એવી રીતે દાણા નથી લેવાના, તમારે ખાસ આ રીતે કરવા અને ફ્રીજની અંદર મૂકેલી વસ્તુ કલાક અગાઉ કાઢી લેવી, પછી જ બનાવવું. હવે આપણે લોટને સરસ કૂણ આવી ગઈ છે અને તેને કૂણવી લીધો છે અને આ રીતે તેમાંથી લુવા તૈયાર કરી લેવાના છે. તો એકદમ રાઉન્ડ શેપ આપી અને આ રીતે આંગળી અને અંગૂઠાની વચ્ચેથી થોડું આવી રીતે પૂરણ લોટનું કાઢી અને આ રીતે ગોળા તૈયાર કરી લેવાના. સાથે આપણો મસાલો ઠંડો થઈ ગયો છે તો આ રીતે હાથની મદદથી થોડું ચપટું કરી અને કિનાર થોડી પાતળી કરી અને તેની વચ્ચે આ પૂરણ ભરી દેવાનું. એકાદ ચમચી જેટલું પૂરણ સમાય ત્યાં સુધી આપણે ભરી અને આ રીતે કિનારને એકદમ સરસ બંધ કરી દેવી, જેથી આપણી કચોરી છે તે ફાટી ન જાય. અને આ રીતે તેને ભેગી કરી અને સરસ જોડી દેવા. તમારો લોટ ઢીલો હશે તો તમારે બિલકુલ નીચેની સાઈડ બતાશે નહીં કે અહીંથી આપણે પેક કરેલી છે કચોરીને, એટલે ખાસ લોટને થોડો સોફ્ટ એવો રાખવો. તો જો અહીં બીજી કચોરી પણ વળાઈ ગઈ છે. તો આ રીતે મેં બધી કચોરી તૈયાર કરી લીધી છે અને એકદમ હળવા હાથે આપણે દબાવવાનું છે. બહુ વધારે ભાર આપશો તો કાજુના ટુકડા અને દ્રાક્ષના હિસાબે તે ફાટી જવાની ભય રહેશે, બાકી કોઈ જ વાંધો નથી આવતો. તો આ રીતે એકદમ હલકું ગરમ તેલ થઈ જાય એટલે આપણે તેમાં કચોરી ઉમેરી દેવાની. જેટલી સમાય એકવારમાં તેટલી આપણે ઉમેરી દઈશું અને ખાસ બહુ વધારે પડતું તેલ નહીં આવવા દેવાનું અને વધારે માત્રામાં તેલ ઉમેરવાનું, જેથી ડૂબેલી રહે કચોરી અને એકદમ સરસ એવી તળાય. તમે જોયું હશે બહાર મોટા વાસણની અંદર આખું વાસણ તેલનું ભરેલું હોય અને તેમાં કચોરીઓ ધીમે ધીમે તળાતી હોય, અડધો અડધો કલાક એક બેચ ઉતરતા થતી હોય. તો આપણે ઘરે થોડી માત્રામાં બનાવીએ છીએ છતાં પણ એક વખતની કચોરી તળાવવામાં 10થી 12 મિનિટ કે 15 મિનિટ સુધીનો સમય તો મિનિમમ લાગે છે. એકદમ ધીમા ગેસે ધીમે ધીમે અને તેલમાં નાખ્યા પછી તરત જ તેને હલાવવી નહીં, જાતે ઉપર તરીને આવે અને થોડી લાલ એવી થઈ જાય પછી જ તેને ફેરવવાની. તો એકદમ આમ ગોલ્ડન બ્રાઉન બહારથી સમોસા કચોરી લાવ્યા હોય ને જેવો કલર હોય તેવો કલર આપણે એકદમ ડાર્ક આવવા દેવાનો, એકદમ ક્રિસ્પી લાગવું જોઈએ ઉપરનું પડ, ત્યાં સુધી આપણે તેને તળવાની છે. તો આ રીતે મારી કચોરી તળાવવા માંડી છે અને જો આ રીતે એકવાર ઉપર આવવા માંડે ને કચોરી નીચેથી થોડી લાલ થઈ જાય ને પછી આપણે તેને પલટાવવાની. તો આવી રીતે ફેરવતા ફેરવતા આપણે કચોરીને તળી લઈએ. તો બધી જ કચોરી આ રીતે તળી અને તૈયાર કરી લઉં છું. તો તમને જોઈને જ ખ્યાલ આવી ગયો હશે કચોરી કેટલી ક્રિસ્પી બની છે અને તેમાં કોઈ પણ પ્રકારનો ફાટવાનો કે એવો ભય નથી રહેતો જ્યારે તમે લોટ એકદમ પરફેક્ટ બાંધ્યો હશે ત્યારે.
અને સ્ટફિંગ કોરું હશે એટલે તમે 2-3 કલાક પછી પણ જો ખાશો ને તોય કચોરી એકદમ ક્રિસ્પી એવી જ રહેશે. તો જો આ રીતે બધી જ કચોરી મેં તેલમાં ઉમેરી દીધી છે અને આ લાસ્ટ વાર છે. હવે બધી જ કચોરી તળાઈ ગઈ છે. હવે આપણે તેને સર્વ કરી લઈએ. તો જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા હેલ્ધી ઓપ્શન સાથે આપણી ઘઉંના લોટમાંથી લીલવાની કચોરી બનીને તૈયાર છે. તમને અવાજ ઉપરથી ખ્યાલ આવી જ ગયો હશે, છતાં પણ હું આ રીતે તોડીને તમને બતાવું છું. તો હજી તો આ ગરમ ગરમ છે, થોડી ઠંડી થશે એટલે વધારે ક્રિસ્પી લાગશે. તો આ રીતે હું તોડી લઉં છું, જેથી ચટણી આપણે જે ઉપર ઉમેરીએ થોડી અંદર સુધી જાય અને ખાવામાં એકદમ મજા આવે. તો આપણી ખાટી મીઠી ચટણી અને એકદમ ક્રિસ્પી એવી લીલવાની કચોરી બનીને તૈયાર છે.
તો તૈયાર છે આપણી બેસ્ટ અને ક્રિસ્પી લીલવા કચોરીઓ. તમને આ બંને રેસીપીમાંથી કઈ રેસીપી કે કઈ કચોરી સૌથી વધુ પસંદ આવી તે નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જો તમને આ કચોરી બનાવવાનો માસ્ટર વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને આવી વધુ સ્વાદિષ્ટ રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને આવજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.